Ahmedabad પોલીસનો ફરી એકવાર દાદાગીરી કરતો હોવાનો એક વીડિયો વાયરલ થયો છે. નરોડા પીસીઆરનો દારૂકાંડ બાદ વધુ એક વિવાદ સામે આવ્યો છે અને જેમાં પીસીઆર ઇન્ચાર્જ યુવક સાથે ઝપાઝપી કરી અને તેને રિવોલ્વરથી મારી દેવાની ધમકી આપી રહ્યા છે. આ વીડિયો પણ નરોડાનો જ હોવાનું માનવામાં આવી રહ્યું છે. દારૂકાંડ બાદ વધુ એક વીડિયો વાયરલ થતાની સાથે જ ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. અમદાવાદની અંદર નરોડા વિસ્તારની અંદર ફરી એકવાર પોલીસની દાદાગીરી સામે આવી હોય તે પ્રકારનો એક વિડીયોમાં દ્રશ્યમાન થઈ રહ્યું છે. Ahmedabad પોલીસનો ફરી એકવાર દાદાગીરી કરતા હોવાનો વીડિયો વાયરલ અને આ વીડિયો પણ નરોડાનું જ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સંવાદદાતા વિરેન્દ્ર ભાટી જોડાઈ ચૂક્યા છે. વિરેન્દ્ર, અમદાવાદમાં ફરી એકવાર પોલીસની દાદાગીરીનો વીડિયો વાયરલ થયો છે, શું કહેશો?
બિલકુલથી લખમા કે ફરી એક વખત અમદાવાદ પોલીસ ચર્ચામાં આવી છે, કારણ કે અમદાવાદના નરોડા વિસ્તારની અંદર ફરી એક વખત જે પોલીસ કર્મીઓ છે તેમની દાદાગીરી સામે આવી છે. GSTVની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે લખમા, તે મુજબ જે સ્થાનિક લોકો હતા તેમની સાથે જે પીસીઆરની અંદર ઇન્ચાર્જ જે પોલીસ કર્મીઓ હતા તેમના દ્વારા દાદાગીરી કરવામાં આવી રહી છે. તેની સાથે સાથે જે આ પીસીઆર ઇન્ચાર્જ દ્વારા જે સ્થાનિક લોકો સાથે ઝપાઝપી તો કરવામાં આવી, તેની સાથે રિવોલ્વરથી ગોળી મારી દઈશ તેવી પણ ધમકી આપવામાં આવી હતી. જે વીડિયો સ્થાનિક લોકો દ્વારા જે બનાવવામાં આવ્યો છે તેની અંદર પણ સ્પષ્ટપણે જે પોલીસ કર્મી છે તે નજરે પડી રહ્યો છે ને તેનો ઓડિયો પણ સામે આવી રહ્યો છે કે તે વ્યક્તિને કહી રહ્યો છે કે વધુ પડતું કહેવામાં આવશે, કોઈ બોલચાલ વધારે કરવામાં આવશે તો તેના દ્વારા ગોળી મારી દેવામાં આવશે. હાલ તો આ જે વીડિયો હતો તે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તેની સાથે સાથે જોવા જઈએ તો આ અગાઉ પણ નરોડા પોલીસ વિવાદમાં આવી હતી ને આ જ જે પીસીઆર વાન છે તે જ પીસીઆર વાનની અંદર ફરજ બજાવતા જે પોલીસ કર્મીઓ છે તેમના દ્વારા પૈસાની લેતી દેતી કરવામાં આવી હતી ને તેની અંદર જે સ્થાનિક પોલીસ સ્ટેશન નરોડા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર અભિષેક ધવન છે તેમના દ્વારા કાયદાકીય પગલાં લેવામાં આવ્યા હતા અને તે પોલીસ કર્મીઓને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. પરંતુ તેની અંદર આ પોલીસ કર્મીઓ દ્વારા દાદાગીરી એટલે કે ખુલ્લેઆમ જે સ્થાનિક લોકો છે તેમની ધમકી આપવામાં આવી રહી છે. જે ત્યાંથી જે પસાર થઈ રહ્યા છે જે સ્થાનિક લોકો રહીશો છે તે લોકોને ધમકી આપવામાં આવી રહી છે. બીજી બાજુ જોવા જઈએ લખમા તો આ પહેલી વખતની ઘટના નથી, અગાઉ પણ અનેક વખત અમદાવાદ શહેરની અંદર વીડિયો વાયરલ થયા છે. ત્યારે ફરી એક વખત આ ચર્ચાનો વિષય સામે આવ્યો છે. સ્થાનિક પોલીસ સ્ટેશનનો, સ્થાનિક અધિકારીઓનો GSTV દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો ને તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે આ જે પોલીસ કર્મીઓ છે તેમને તાત્કાલિક ધોરણથી તે લોકોને સસ્પેન્ડ કરવામાં આવશે. હાલ કાયદાકીય કાર્યવાહી ચાલી રહી છે. તમામ લોકોના નિવેદન નોંધવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે આ જે તમામ જે પોલીસ કર્મીઓ આ વિડીયોની અંદર નજરે પડી રહ્યા છે તે લોકોને મોડી સાંજ સુધીમાં સસ્પેન્ડ કરી દેવામાં આવશે. પરંતુ આ જે પોલીસ કર્મીઓ છે તેમને સસ્પેન્ડ કરવા એ કોઈ મોટી વાત નથી, પરંતુ આ જે સ્થાનિક પોલીસ સ્ટેશનની જે અગાઉ વિડીયો વાયરલ થયો તે પોલીસ કર્મીઓ હપ્તા લેતા સામે આવ્યા, પરંતુ જે અમદાવાદની અંદર જે નરોડા પોલીસ સ્ટેશન છે તે એક મહિના અગાઉ છે, એટલે કે લાંબો સમય થઈ ચૂક્યો છે અને એક મહિનાથી ચાર્જમાં પોલીસ સ્ટેશન ચાલી રહ્યું છે. કારણ કે અભિષેક ધવન છે તે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર છે અને નરોડા પોલીસ સ્ટેશનના જે ઇન્સ્પેક્ટર જે એમજી પટેલ હતા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને ચાર્જમાં હાલ પોલીસ સ્ટેશન ચાલી રહ્યું છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા પોલીસ ઇન્સ્પેક્ટરની અહીંયા ફાળવણી કરીને તાત્કાલિક મૂકવામાં આવે તો ખૂબ જ મોટી રાહત મળી શકે તેમ છે. પરંતુ હાલ જે કૃષ્ણનગર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર અભિષેક ધવન છે તેમને કાયદાકીય પ્રક્રિયા શરૂ કરી છે. લખમા.
જી વિરેન્દ્ર, આભાર.